વિસ્તારની ઘટના. સોનારી ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાયો છે. કેળા ભરેલો ટેમ્પો અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો. કેળા રસ્તા પર વેરવિખેર પડ્યા. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. વાહન ચાલક સહિત એવા ચાર લોકો ઘવાઈ ગયા છે. દેવભૂમિ દ્વારકા એસઓજીએ ખંભાળિયાના શ્યામ પાર્કમાં રહેણાંક વિસ્તારમાંથી ગેરકાયદેસર રાખેલ ફટાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. કોઈપણ જાતના ફાયર સેફટીના સાધનો વિના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર પાસ કે પરમિટ વિના વિસ્ફોટક ફટાકડાનો જથ્થો હોવાની બાતમી મળતા એસઓજીએ રેડ કરી હતી. મોનિક ઉર્ફે ગોપાલ સોજાણી નામના વેપારીએ પોતાના સંબંધીના મકાનમાં ગેરકાયદેસર વિસ્ફોટક ફટાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. રાત્રિના સમયે રહેણાંક મકાનમાં રાખેલા ફટાકડા વેપારી પોતાની દુકાનમાં લાવતો હતો. વેચાણ માટે દેવભૂમિ દ્વારકા એસઓજીએ ત્રણ લાખ અઢાર હજાર પાંચસોની કિંમતના ફટાકડાના જથ્થા સાથે વેપારીની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. દેવભૂમિ દ્વારકાના સુરજ કરાડીમાં વેપારીનું અપહરણ થયું હતું. મીઠાપુર પોલીસે ગણતરીના કલાકોમાં વેપારીને છોડાવી આરોપીઓને ઝડપી લીધા. વેપારી આશાપુરા ટોકીસ પાસે સાંજના સમયે પોતાના ભાઈની ઓફિસે બેઠો હતો. આરોપીઓ દ્વારા તેને દુકાન બહાર બોલાવી આયોજનપૂર્વક બાઇક પર બેસાડી અપહરણ કરવામાં આવ્યું. મીઠાપુર પોલીસને જાણ થતાં તાત્કાલિક ભોગ બનનારને શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી તપાસના ચક્રો ગતિમાન કર્યા. અપહૃતે આરોપીઓ પાસેથી વ્યાજે રૂપિયા લીધા. તમામ રકમ વ્યાજ સાથે પરત કરવા છતાં આરોપીઓ તેને વારંવાર પરેશાન કરતા હતા. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પાંચે આરોપીઓનું મીઠાપુર પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
પાંચ આરોપીઓને અમે આ ગુના સબબ ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ તેમને ગેરકાયદેસર ભોગ બનનાર જે છે તેમને ગેરકાયદેસર ગોંધી રાખેલા હતા, તો તે સબબની પણ કલમો અમે લગાવેલી છે અને તેમની પાસેથી રેન્સમ ખંડણી માંગેલી હતી, જે સબબની પણ અમે કલમો લગાડેલી છે.
પાટણથી સમાચાર. રાધનપુરમાં તંત્રની બેદરકારીના કારણે વૃદ્ધાનું મોત થયું. માશાલી રોડ પર આવેલ ખુલ્લી ગટરમાં પડી જવાથી વૃદ્ધાનું મોત થયું. ખુલ્લી ગટરમાં પડતા માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા નીપજ્યું છે મોત. મૃતક નર્મદાબેન પ્રજાપતિ સાંજના સમયે પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન ગટરમાં પડી ગયા હતા. ખુલ્લી ગટરમાં પડી જવાથી માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડાયા હતા. હોસ્પિટલમાં સારવાર કરે તે પહેલા જ થયું હતું મૃત્યુ. વૃદ્ધાના મોતથી મસાલી રોડ પર આવેલ સરસ્વતીનગર સોસાયટીના રહીશોમાં રોષ છે. ખુલ્લી ગટરો ઢાંકવા અને મૃતક વૃદ્ધાને ન્યાય આપવા માંગ.
ગટર ગટર જે સોસાયટીનો રોડ છે ત્યાં ગટર છે નગરપાલિકાની, ત્યાં પડી જઈ પડી ગઈ હતી અને માથાના ભાગરે ભાગે ઇન્જરી થઈ હતી ગટરમાં પડવાથી અને એનું મૃત્યુ થયું બ્રેન હેમરેજ થવાથી.
ચા પીને આવતા ગટરની ખુલ્લી હોવાથી ખાડામાં પડી ગયા અને અવસાન પામ્યા.
દુર્ઘટના જે સર્જાણી છે એ માત્ર ને માત્ર તંત્રના કારણે સર્જાણી છે, તો એમને યોગ્ય ન્યાય મળે અને યોગ્ય ન્યાય નહીં મળે તો આજે અમારા વિસ્તારની મહિલાઓ ભેગી થયેલી છે, એ વિસ્તારની મહિલાઓને લઈ અને અમે સંપૂર્ણપણે રસ્તો બ્લોક કરી દઈશું અને અમને આ ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રીને પણ અમે રજૂઆત કરશું. આમાં જે પણ જવાબદાર વ્યક્તિઓ અને જે જવાબદાર અધિકારીઓ હોય એમના વિરુદ્ધ તત્કાલ પગલાં લેવામાં આવે અને અમને આર્થિક સહાય ચૂકવવામાં આવે.
સુરતમાં લિસ્ટેડ બુટલેગરના ત્રાસથી વૃદ્ધના આપઘાતનો મામલો. પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી લિસ્ટેડ બુટલેગર અશોક ઉર્ફે અશોક ડોકુ રાણા અને પરિમલ જરીવાળાની ધરપકડ કરી છે. વૃદ્ધે આરોપીઓના ઓળખીતાઓને એસએમસીમાં નોકરી આપવાના નામે બાવીસ લાખ લીધા હતા. અન્ય વ્યક્તિએ એસએમસીમાં નોકરી આપવાના નામે વૃદ્ધ પાસેથી રૂપિયા પડાવી લીધા હતા, છતાં નોકરી નહીં અપાવતા રૂપિયાની ઉઘરાણી શરૂ કરી હતી. જે વ્યક્તિને રૂપિયા આપ્યા હતા તે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. વૃદ્ધે ઘરના દાગીના વેચી અઢાર લાખ ચૂકવી દીધા હતા. ચાર લાખની ઉઘરાણી કરવા બંને આરોપીઓ માનસિક ત્રાસ આપતા હતા. વૃદ્ધે કંટાળી ત્રીસ ઓગસ્ટે ઝેરી દવા પી આપઘાત કર્યો. આપઘાત કરતા પહેલા વોટ્સએપ પર સેલ્ફ સુસાઇડ not લખી. સુસાઇડ નોટના આધારે મહિધરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી. દાહોદથી સમાચાર, વધુ એક નકલી જજની ધરપકડ. જજની ઓળખ આપી લોકો સાથે કરતો ઠગાય, લોકોને પોતાની વાતોમાં ભરમાવી કરતો ઠગાય. બનાસકાંઠાના યુવકની સુરતથી ધરપકડ. વકીલ સહિતના અલગ અલગ હોદ્દાઓનો આપતો હતી ઓળખ. પેટ્રોલ પંપ પર રોફ જમાવી થયો હતો ફરાર. બોટાદથી સમાચાર, વધુ એક બોગસ ડોક્ટરનો પર્દાફાશ થયો છે. ચોકડી ગામે મકાનમાં ચલાવતો હતો દવાખાનું. આરોપી હરેશ દેત્રોજાની કરાઈ છે ધરપકડ. મેડિકલ ડિગ્રી વગર લોકોની કરતો હતો સારવાર. સિરપ સહિતની દવાઓનો જથ્થો જપ્ત કર્યો છે. નવરાત્રીનો તહેવાર શરૂ થવામાં છે, ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગરબા આયોજન માટે પરવાનગીને લઈને અધિક જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ગરબાનું આયોજન કરતા લોકોએ જાહેરનામાનું પાલન કરવું પડશે ફરજિયાત રીતે. ગરબામાં આવતા લોકોની સુરક્ષા માટે સીસીટીવી, સુરક્ષાકર્મી અને ફાયર સેફ્ટી સહિતના નિયમોનું ફરજિયાત પાલન કરવાનું રહેશે.
મહોત્સવ ટૂંક સમયમાં એનું વ્યવસ્થિત રીતના આયોજન થાય અને લોકો ભાવ ભક્તિથી એની સાથે સાથે એને માણી શકે અને સુરક્ષા પણ લોકોની જળવાય અને કાયદાની વ્યવસ્થાને પણ જળવાય એ માટે જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. તે પ્રમાણે જે તે સક્ષમ સત્તાધિકારી જે છે એમની પાસેથી એમની મંજૂરી મેળવવાની થશે વિસ્તાર પ્રમાણે, અને જે સરકારશ્રીની વખતો વખતની સૂચનાઓ છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, એ મુજબ એમાં દરેક ક્રાઇટેરિયા રાખવામાં આવેલા છે.
સરકારની ગાઈડલાઇન પ્રમાણે અમે ત્રણ વર્ષથી આ ગરબા કરી રહ્યા છીએ, એટલે દરેક સરકારના નિયમનો અમે પૂરતો ખ્યાલ રાખીએ છીએ અને પાલન કરીએ છીએ અને કોઈ ખેલૈયાને કંઈ તકલીફ ના પડે અને કોઈ નિયમનું ઉલ્લંઘન ના થાય.
નગર જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, તેમ છતાં પોષણ રક્ષણ ભાવ નથી મળી રહ્યા. પોષણક્ષમ ભાવ ન મળવાને કારણે ખેડૂતોની હાલત કફોડી મળી ગઈ છે. ત્યારે અનેક વખત રજૂઆતો બાદ પણ કોઈ જ ઉકેલ આવતો નથી. સુરેન્દ્રનગર જિલ્લા congress દ્વારા ખેડૂતોને સાથે રાખી congress કાર્યાલયથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી વિવિધ બેનરો સાથે કિસાન અધિકાર યાત્રા યોજવામાં આવી. ખેડૂતોના પ્રશ્નો અંગે આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆતો કરી અને ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
જિલ્લામાં congress પક્ષે નિર્ધાર કર્યો હતો કે ખેડૂતોના, પશુપાલકોના, ગરીબોના અને વંચિતોના પ્રશ્નને લઈ અને એક એક જિલ્લા પંચાયતની બેઠકે, એક એક તાલુકા મથકે જવામાં આવે. અમારી અગિયાર તારીખની સંકલનની બેઠકમાં તમામ તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખો અને જવાબદાર જિલ્લાના પદાધિકારીઓ વચ્ચે આ કાર્યક્રમ નક્કી થયો હતો. બાર તારીખથી લઈને સત્તર તારીખ સુધી અમે જિલ્લાના તમામ તાલુકાઓમાં અને તમામ જિલ્લા પંચાયત બેઠકોમાં ખેડૂતો અને પશુપાલકો સાથે સંવાદ કર્યો.
ખેડૂતો દ્વારા જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, એ જે ખેડૂત ઉપર થતા હળહળ અન્યાય, જેમ કે અતિવૃષ્ટિ વરસાદ થયેલો હતો, એની અંદર જે સહાય ચૂકવવામાં આવી હતી એની અંદર પણ વાલા દવલાની નીતિ થઈ હતી. ઘણા એવા ગામની અંદર પૂરતા પ્રમાણમાં પૈસા આવ્યા છે અને ઘણા ખેડૂતોને ખાતામાં પૈસા નથી આવ્યા. હાલમાં જે સરકારશ્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે પાછળથી, એની અંદર પણ સબડકા થયા છે.
કિસાન અધિકાર યાત્રા કાઢવામાં આવી એનો મુખ્ય હેતુ એવો હતો કે ગુજરાત સરકારે એસડીઆરની યોજના પ્રમાણે જે પૈસા ખેડૂતોને ધોવાણના મળવા જોઈએ એ મળ્યા નથી. તો congress જે માગણી કરી રહી છે કે એસડીઆરની યોજના પ્રમાણે ખેડૂતોને એક હેક્ટરના બાવીસ લેખે બે હેક્ટરના ચુમ્માલીસ હજાર રૂપિયા મળવા જોઈએ, એ આ યાત્રા જે કોંગ્રેસે કરી છે એમાં અમારા સુરેન્દ્રનગર જિલ્લાના સમગ્ર ખેડૂતોનો એમને સાથ સહકાર છે.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ તીર્થધામ બહુચરાજી ગામને નગરપાલિકાનો દરજ્જો આપવા માટે કવાયત હાથ ધરાઈ હતી. આ દરમિયાન ગામ લોકોએ બહુચરાજીને ગ્રામ પંચાયત રાખવા માટે સરકાર સામે બાયો ચડાવી હતી, પરંતુ હવે બહુચરાજી ગામને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે હાલમાં જ પંચાયતની ચૂંટણીમાં સરપંચ અને સભ્યો તરીકે ચૂંટાઈ આવેલ સભ્યો હવે નારાજ થયા છે. તો બીજી તરફ કેટલાક લોકો આ નિર્ણયને વધાવી રહ્યા છે અને સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
બેચરાજી નગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે જો સરકારે પહેલાં એવો નિર્ણય લીધો હોત તો પણ એ બે બે મહિના માટે ગ્રામ પંચાયતની ચૂંટણી ના આપી શકાય અને એને વહીવટ કરતાં જો ચાલુ રાખ્યા હોત તો આ લોકશાહીનું હનન ના થયું હોત. અમે પણ સભ્ય પદે જે ચૂંટાયેલા છીએ, તો અમે પણ આ લોકોને જે વિકાસના કામોની બોલ આપી ચૂક્યા છે એનું શું એમ?
હું એમ કહેવા માગું છું, જો અમને ખબર હોય તો અમે ચૂંટણીમાં લડોત જ નહીં એમ. વહીવટદાર જે ભાઈઓ ચલાવતા હતા એ ભાઈઓ વહીવટદાર ચલાવી લોત. તો એવી જાણ કરવી જોઈએ ને કે ભાઈ અમને બે મહિનામાં જ અમને, એટલે અમને બહુ ખોટું લાગ્યું એમ.
સરકાર વિકાસના અર્થે ગમે ત્યારે ગમે તે નિર્ણયો લઈ શકે છે. ટૂંક સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી, બે ચાર નગરપાલિકાની ચૂંટણી થઈ હતી, પણ નગરપાલિકા જાહેર થવાથી તે પંચાયત હાલ ડિઝોલ્વ થઈ જાય છે અને નવી નગરપાલિકા નિમણૂક પામે છે.
junagad ખાતે આજે યોજાવાનો રાહુલ ગાંધીનો કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો. હવે તેઓ શુક્રવારે એટલે કે પ્રશિક્ષણ વર્ગના અંતિમ દિવસે શિબિરમાં હાજરી આપશે. દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે રાહુલ ગાંધીની ફ્લાઇટ ટેક ઓફ ન થઈ શકતા આજનો પ્રવાસ રદ કરવો પડ્યો. આપને જણાવી દઈએ કે જૂનાગઢમાં કોંગ્રેસના પ્રશિક્ષણ વર્ગનો અંતિમ દિવસ જે છે તે આવતીકાલે છે, એટલે કે શુક્રવારે તેનો અંતિમ દિવસ છે. વર્ગનો ગુરુવારે નવમો દિવસ હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ જણાવ્યું કે છેલ્લા નવ દિવસથી જિલ્લામાં તથા શહેરમાં પાર્ટીના અધ્યક્ષોને વિવિધ મુદ્દાઓ પર તાલીમ આપવામાં આવી છે. આ તાલીમમાં મીડિયા, સોશિયલ મીડિયા તથા લોકો સાથે સંવાદ કેવી રીતે બાંધવો તે અંગે માર્ગદર્શન અપાયું છે. ઉપરાંત આર્થિક અને સામાજિક મુદ્દાઓ પર પણ ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવી છે. કોંગ્રેસના પ્રશિક્ષણ વર્ગના નવમા દિવસે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ પત્રકાર પરિષદ યોજી, જેમાં તેમણે રાહુલ ગાંધી દ્વારા ઉઠાવવામાં આવેલા વોટ ચોરીના મુદ્દે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. રાજ્યમાં કુલ છ પોઈન્ટ શૂન્ય નવ લાખમાંથી બે પોઈન્ટ ચાલીસ લાખ મતદારોની ચકાસણી થઈ છે અને અંદાજે બાર ટકા મતદારો ખોટા હોવાની આશંકા છે. ચોર્યાસી વિધાનસભા બેઠકમાં ત્રીસ હજાર જેટલા મતદારો શંકાસ્પદ છે. તેથી અમિત ચાવડાએ કહ્યું કે કોંગ્રેસ લોકોની વચ્ચે જશે, વોટ ચોરીને ખુલ્લી પાડશે.
વોટ ચોરીનું એક વ્યવસ્થિત નેક્સસ ચાલી રહ્યું છે. એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે ચૂંટણીઓ જીતવા માટે ચૂંટણી પંચની જે મશીનરી સિસ્ટમ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. રાહુલજીએ દેશના અલગ અલગ રાજ્યના મુદ્દાઓ સાથે, પુરાવા સાથે વોટ ચોરી ઉજાગર કરી છે. ગુજરાતમાં પણ અમે વોટ ચોરીના પુરાવા સાથે આખી હકીકતો ઉજાગર કરી છે, પણ આજ દિન સુધી ચૂંટણી પંચ દ્વારા એની બાબતમાં કોઈ સ્પષ્ટતા કે એની પર કાર્યવાહી કરવામાં નથી આવતી. કોંગ્રેસનો એક એક કાર્યકર ગુજરાતના એક એક બૂથમાં જવાનો છે, એક એક પરિવારને મળવાનો છે, મતદાર યાદીની ચકાસણી કરી જ્યાં જ્યાં વોટ ચોરી હશે એને અમે ખુલ્લી પાડીશું, જે જે વોટ ચોરો છે એને ખુલ્લા પાડીશું.
તો બીજી તરફ કોંગ્રેસના પ્રશિક્ષણ વર્ગ દરમિયાન પાર્ટીની અંદર અસમંજસની સ્થિતિ જોવા મળી. પ્રશિક્ષણ વર્ગમાં અમરેલી જિલ્લાના પ્રમુખ પ્રતાપ દુધાત અને ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ પુંજાભાઈ વંશ ગેરહાજર રહેતા અનેક ચર્ચાઓ થઈ રહી છે. પુંજાભાઈએ પ્રથમ દિવસે હાજરી આપી હતી, પરંતુ છેલ્લા આઠ દિવસથી સતત ગેરહાજર છે. રાજકીય ચર્ચાઓ વચ્ચે રાજ્ય કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા બંને નેતાઓની ગેરહાજરી અંગે જણાવ્યું કે તેઓ સામાજિક કારણોસર હાજરી આપી શક્યા નથી.
જાહેર જીવનમાં કોઈ પણ વ્યક્તિઓ હોય, દરેકને ઘેર સારા નરસા પ્રસંગો બનતા હોય છે. કેટલીક એમની જવાબદારીઓના ભાગ સ્વરૂપ ક્યારેક આવા શિબિરમાં કે કાર્યક્રમોમાં અનુપસ્થિતિ પણ હોય છે. પણ બંને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ છે, પહેલે દિવસથી અમારી સાથે એમણે મંજૂરી.
junagad ખાતે ચાલી રહેલા સંગઠન સર્જન શિબિર દરમિયાન નવ જિલ્લાઓના કોંગ્રેસ પ્રમુખોને નબળી કામગીરી માટે અલ્ટિમેટમ અપાયું છે. આ યાદીમાં ખેડા જિલ્લાનું નામ પણ સામેલ થયું છે. ખાસ કરીને નડિયાદમાં કોંગ્રેસની કામગીરી નબળી હોવાની રાષ્ટ્રીય સ્તરે પણ નોંધ લેવાઈ. ખેડાના કોંગ્રેસ પ્રમુખ કાળુસિંહ ડાભી સામે ફરિયાદો ઉઠી. કાળુસિંહ ડાભી સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કે આવેદનપત્ર આપે ત્યારે હાજર ન રહેતા હોવાની રાવ છે. મહત્વનું છે કે કાળુસિંહ ડાભી માત્ર ચાર મહિના પહેલા આ પદ પર આવ્યા, જોકે પ્રમુખ તરીકે તેમની નિયુક્તિ સમયે જ આંતરિક વિરોધ સર્જાયો હતો. ત્યારે હાલ તો પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના પડોશી જિલ્લામાં જ કોંગ્રેસના હાલ બેહાલ લાગી રહ્યા છે. દૂધધારા ડેરીની આવતીકાલે ચૂંટણી થશે. ચૂંટણી પહેલા મનસુખ વસાવાનું મોટું નિવેદન. ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. સહકારી ચૂંટણીમાં પણ ખરીદ ફિરોજ થતી હોય છે. જેની પાસે વધુ પૈસા હશે તે આ ચૂંટણી જીતશે. તો હાલમાં આ નિવેદન જે છે તે વિવાદમાં પણ જઈ શકે છે, કારણ કે ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ કરવું જોઈએ તેવું નિવેદન આપતા જ તેઓએ એ પણ કહ્યું છે કે સહકારી ચૂંટણીમાં ખરીદ ફિરોજ થતી હોય છે. હવે સહકારી જે પણ માળખાની ચૂંટણીઓ થતી હોય છે તેને લઈને પણ આ સવાલ ઉઠી રહ્યા છે. જેની પાસે સૌથી વધુ પૈસા હશે તે ચૂંટણી જીતશે તેવું નિવેદન પણ તેઓએ આપ્યું છે.
ભાઈ, સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે કે અનેક લોકોને આજે મેં દિશા મિટિંગમાં પ્રશ્ન લીધો કે ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને શુદ્ધિકરણ કરવું જોઈએ. અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે. સહકારી ક્ષેત્ર આપી કીધું તે પ્રકારે એ બધું છે, ખરીદ ફરોખ્તની બધી નીતિ ચાલે જ છે. હવે એમાં શું છે, હવે જેની પાસે વધારે પૈસાઓ છે એ બહુ સાચી વાત છે.
તસ્કરોનો ત્રાસ યથાવત છે. આ વખતે તસ્કરોએ વલસાડના બેચર રોડ પર આવેલી કેટલીક દુકાનોને નિશાન બનાવી. સૌપ્રથમ તેઓએ એક ઇલેક્ટ્રોનિક સર્વિસ દુકાનને નિશાન બનાવી હતી. આ દુકાનના તાળા અને શટર તોડી દુકાનમાં ઘૂસી ચોરી કરી હતી. દુકાનદાર સવારે દુકાન પર પહોંચતા જ હકીકતની જાણ થઈ હતી. જોકે દુકાનમાં સામાન સલામત મળ્યો હતો, પરંતુ દુકાનના કાઉન્ટરમાંથી રોકડ રકમ ગાયબ હતી. પાંચ હજારથી વધુની ચોરીની આશંકા વર્તાઈ રહી છે. આ સાથે જ એક તસ્કરે દુકાનની બાજુમાં આવેલી અન્ય એક દુકાનનું તાળું તોડવા પણ પ્રયાસ કર્યો હતો. જોકે તે તાળું તોડવામાં સફળ રહ્યો ન હતો, પરંતુ ઘટના સીસીટીવીમાં કેદ થઈ.
પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી ચૂકી છે. મીડિયા દ્વારા આવતી લોભામણી લોન લેવાનું વિચારી રહ્યા હોય તો ચેતી જજો. વલસાડના પારડીમાં પોલીસે આવા જ એક સાયબર ઠગાઈના રેકેટનો પર્દાફાશ કર્યો છે. એક વ્યક્તિએ તાત્કાલિક લોન લેવા અજાણી લિંક પરથી સંપર્ક કર્યો હતો. લોનના નામે એકસઠ હજારથી વધુ રકમ ગુમાવ્યા બાદ છેતરપિંડીની જાણ થઈ, જે બાદ પોલીસનો સંપર્ક કરતા મામલો બહાર આવ્યો. આરોપી સોશિયલ મીડિયા પર લોન આપતી જાણીતી ફાઇનાન્સ કંપનીઓના નકલી એકાઉન્ટ બનાવી લોનની લાલચ આપતો હતો. પોલીસે કુલદીપ ઉર્ફે કુણાલ સંદીપભાઈ વસી નામના આરોપીને પકડી પાડ્યો છે, જ્યારે આરોપીના સાગરીતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
એ લોન મેળવવા માટે એમની પાસેથી એમનું આધાર કાર્ડ, પાન કાર્ડ, એક ફોટો અને અન્ય ડોક્યુમેન્ટ માંગવામાં આવેલા હતા. એ લોનની મેળવવાની લાલચે તેમણે આ બધી વસ્તુ અપલોડ કરી હતી, જેમાં ટોટલ પાસઠ હજાર એકસઠ હજાર પાંચસો નવ્વાણું રૂપિયા જે એમને ચાર્જ ભરવાનો કહ્યો હતો આ લોનના મેળવવા માટે, પહેલાં હપ્તા માટે. તેથી એમણે આ લોન એમને એકાઉન્ટ ટ્રાન્સફર કરી હતી અને જે જે દરમિયાન એમની સાથે ચીટિંગ થયેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે બાબતે પારડી પોલીસમાં ગુનો દાખલ થયેલો, એ તપાસ કરતા કુલદીપ વસી નામની એક જે વ્યક્તિ છે, જે ahmedabad આંબાવાડી ખાતે રહે છે, એને પોલીસે અટક કરેલો હતો.
સમાચાર, યુવતીની હત્યાના પ્રયાસનો મામલો. પોલીસે બે આરોપીઓનું કાઢ્યું સરઘસ. આરોપીને સાથે રાખી કર્યું રિકન્સ્ટ્રક્શન. ભાવકા ભવાની મંદિર નજીક કર્યો હતો હુમલો. સ્થાનિકો સામે આરોપીઓ પાસે માફી મંગાવી. યુવતીની અન્ય સાથે સગાઈ થતા હુમલાનો પ્રયાસ. કામરેજના શેખપુર ગામે શ્રી હરિ સોસાયટીમાં જનરક્ષક એકસો બાર સરકારી ગાડીમાં તોડફોડ થઈ. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્નીએ એકસો બાર જનરક્ષકને જાણ કરી હતી. જોકે પત્ની વિલાસબેને જનરક્ષક સ્ટાફને વેન સોસાયટીમાં ન લઈને આવવા તેમજ પોલીસને વર્દીમાં ન આવવા વિનંતી કરી હતી. ફરિયાદીની રજૂઆતને પગલે જનરક્ષક ટીમ સિવિલ ડ્રેસમાં ગઈ હતી. સાથે જ પોલીસ ટીમે સોસાયટીના ગેટ પર જનરક્ષક એકસો બાર સરકારી ગાડી પાર્ક કરી હતી. સરકારી ગાડી ગેટ સુધી કેમ લાવ્યા તેમ કહી પતિ પત્નીએ પોલીસ સાથે બબાલ કરી અને હેલ્મેટ અને પથ્થર મારી ગાડીના કાચ તોડી નાખ્યા, તેમજ સ્ટાફ સાથે પણ મારામારી કરી. સમગ્ર ઘટનાક્રમ બાદ પોલીસે બબાલ કરનાર દંપતી વિરુદ્ધ ગુનો દાખલ કરી અટકાયત કરી છે.
જે પોલીસ સાથેની ઝપાઝપી અને ત્યાર પછી બંને ખૂબ જ ઉશ્કેરાઈ ઉશ્કેરાઈ ગયેલા. વિલાસબેનના જે પતિ કરણ છે એણે પોતાના હેલ્મેટ દ્વારા પોલીસની જે વેન છે એકસો બારની એનો કાચ ફોડી નાખેલો અને પોલીસે આના પતિ કરણને પકડીને પીસીઆર વેનમાં બેસાડ્યો તો એની પત્નીએ પણ પથ્થર લીધા અને પતિ અને પત્ની બંને પથ્થર વડે બંને ગાડીના ગાડીના બંને સાઈડના કાચ ફોડી નાખેલા હતા.
વડોદરાથી સમાચાર, પાદરાના ચાણસદમાં હોબાળો થયો. બળાત્કારના આરોપી સામે ભારે રોષ જોવા મળ્યો. સ્થાનિકોએ આરોપીના ઘર બહાર મચાવ્યો હોબાળો. આરોપી સામે પોસ્કોની હેઠળ ગુનો નોંધાયો છે. કલમ હેઠળ સગીરાની હત્યા કરી તળાવમાં ફેંકી દીધી હતી. હોબાળો થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તપાસ પણ શરૂ કરી દીધી છે.
સમાચાર, સરહદીય સુઈગામમાં ઘાસચારા માટે થઈને બાકાજીકી થઈ ગઈ. સુઈગામના બેણપ ગામમાં અસરગ્રસ્ત બનેલા પશુપાલકો મારામારી પર ઉતરી આવ્યા. પશુઓના ઘાસચારાની ઘાસરીઓના વિતરણ સમયે પશુપાલકોની મારામારી જોવા મળી. ફરિયાદી પશુપાલકે ચાર શખ્સો વિરોધ ફરિયાદ નોંધાવી છે. સુઈગામમાં સરકાર દ્વારા ઘાસચારા માટે ડેપો બનાવી વિતરણ વ્યવસ્થા ગોઠવી છે. અનિરુદ્ધસિંહ જાડેજા કરશે સરેન્ડર. પોપટ લાખા હત્યા કેસમાં કરશે સરેન્ડર. અમિત ખૂંટ કેસમાં ગોંડલ પોલીસ કરશે ધરપકડ. સરેન્ડર કર્યા બાદ ગોંડલ પોલીસ કબજો મેળવશે. junagad જેલ બહાર ગોઠવાયો છે પોલીસ બંદોબસ્ત. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે અનિરુદ્ધસિંહ સરેન્ડર ગમે તે સમયે કરી શકે છે. આજે અંતિમ દિવસ પણ છે તેમને સરેન્ડર કરવાનો, જે હાઈકોર્ટ તરફથી દિવસો આપવામાં આવ્યા હતા તેને લઈને, અને જેવા જ તેઓ સરેન્ડર કરશે તુરંત જ જે અન્ય કેસ તેમની સામે શરૂ થઈ ગયો છે તો તેને લઈને પણ ગોંડલ પોલીસ કબજો મેળવી શકે છે, જે છે અમિત ખૂંટનો કેસ કે જેમાં ગોંડલ પોલીસ ધરપકડ કરી લેશે. સરેન્ડર કર્યા બાદ ગોંડલ પોલીસ તેમનો કબજો મેળવી અને ત્યારબાદ આગળની કાર્યવાહી શરૂ કરી શકે છે.
અનિરુદ્ધસિંહ જાડેજા આજે junagad જિલ્લા જેલમાં સરેન્ડર થવાના છે અને જેને લઈને સીધા જ દ્રશ્યો junagad જિલ્લા જેલના છે કે જે રીતે કોર્ટ દ્વારા તેમને ફરી જેલમાં હાજર થવાનો હુકમ કરવામાં આવ્યો છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈને હાલ તે આજે junagad જેલ ખાતે સરેન્ડર થવાના છે. ખાસ કરીને junagad જેલ બહાર ક્રાઇમ બ્રાન્ચ સહિતના પોલીસ કાફલો પણ ગોઠવાઈ ગયો છે. બીજી તરફ જે પોપટ લાખા હત્યા કેસ છે તે ઓગણીસો ને અઠ્યાસીમાં જ્યારે પોપટ લાખા સોરઠિયા ધારાસભ્ય હતા અને તે સમયે તેમની હત્યા કરવામાં આવી હતી અને ઓગણીસો સત્તાણુંમાં આજીવન કેદની સજા અનિરુદ્ધસિંહ જાડેજાને ફટકારવામાં આવી હતી અને બાદમાં અનિરુદ્ધસિંહ જાડેજા છે તેને જેલમાંથી મુક્તિ મળી હતી. પરંતુ જ્યારે ફરી કોર્ટની અંદર છે તે આ બાબતે રજૂઆત થઈ હતી અને જેને લઈને હવે અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી કોર્ટ દ્વારા અઢાર તારીખ સુધી એટલે કે આજના દિવસ સુધી તેને હાજર થવાનો છે તે આદેશ કરવામાં આવ્યો હતો અને આજે હવે સાંજના પાંચ વાગ્યા સુધી તે junagad જિલ્લા જેલ ખાતે હાજર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો બીજી તરફ જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજા વોન્ટેડ છે, ફરાર છે અને જેલમાં હાજર થયા બાદ રાજકોટની જે ગોંડલ પોલીસ છે તેનો કબજો લઈ શકે છે. Amar Bakhai, news eighteen Gujarati, Junagadh.